નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ નવ ની અંદર વિષય છે ગણિત, ચેપ્ટર નંબર છે સાત, ત્રિકોણ ચેપ્ટરની અંદર મિત્રો સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ નું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન કરવા આપણે જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો પસંદ આવે તો એક લાઈક પણ આપણે કરી દેવાની છે. તો તમારો વધારે સમય આપણે નથી લેતા, એક્ઝામ્પલની શુભ શરૂઆત કરીશું. તો તમે જોઈ શકો છો થંબનેલ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીબીસી સમાન પાયા પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણો છે. તમે જોઈ શકો છો કે ત્રિકોણ એબીસી, ત્રિકોણ એબીસી અને મિત્રો ડી બી અને સી, આ પાયો હશે, પાયો બીસી એ મિત્રો કેવો છે? સમાન છે. અને શિરોબિંદુઓ એ અને ડી એ બીસી ની એક શિરોબિંદુ તમે જોઈ શકો છો એ અને ડી એ બીસી ની, બીસી છે તે એક જ બાજુ પર આવેલા છે. જો એડી ને લંબાવતા જઈએ, જો આપણે એડી થોડું લંબાઈએ, આઈડી છે અને લંબાઈએ તો મિત્રો બીસી ને પી બિંદુમાં છેદે છે. તો સાબિત આપણે કરવાનું થાય છે કે એ બી ડી બરાબર છે. પેલું શું છે? એ બી ડી અને મિત્રો એ સી ડી બંને એકરૂપ ત્રિકોણો છે. એ બી અને ડી બરાબર છે, એ બી અને ડી. કલર આપણે ચેન્જ કરીને બતાવી દઈએ. દેખો અહીંયા એ બી અને ડી, એ બી ડી અને મિત્રો બીજું જોઈ શકો છો એ સી ડી, કયું છે? એ સી અને ડી. આ બંને ત્રિકોણોની આપણે ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ આપણે ચર્ચા કરતા પહેલા એની બાજુ આપણે ચેક કરી લઈએ. તો આ જે કોમન બાજુ છે બંને ત્રિકોણ માટે કેવી બાજુ છે? એડી એડી શું છે? કોમન બાજુ છે, લખી શકાય. એડી કેવી છે? સામાન્ય બાજુ છે, એવું લખી દેવાનું. મિત્રો એબીડી અને આપણે જે રકમ આપી હોય એ લખી દેવાનું, એના માટે છે. હવે બંને ત્રિકોણ લખી દેવાનું એબીડી અને એસીડી માં. હવે તમે જોઈ શકો છો એબી અને એસી, એબી અને એસી આપેલ છે, એબી અને એસી આપેલ છે, બરાબર છે. એબી અને એસી આ બંને બાજુઓ કેવી છે? સમાન છે, બરાબર છે. કે એબીસી અને ડીબીસી એક જ પાયા પર બે સમદ્વિબાજુ ત્રિકોણ છે. કેવી બાજુ છે? આ બંને બાજુ કેવી છે? ત્રિકોણ છે, પણ કેવો? સમદ્વિબાજુ ત્રિકોણ છે. બંને બાજુ કેવી છે? સમાન છે. માટે એબી અને એસી કેવા છે? સરખા છે. એવું મિત્રો આપણે રકમમાં એટલે પક્ષમાં કહી દીધું છે. એટલે આપણી બાજુ ક્લિયર થઈ ગઈ. હવે મિત્રો એડી ને એડી ની આપણે વાત કરી તો એક સામાન્ય બાજુ છે અને મિત્રો આ બાજુ છે અને આ બાજુ છે, બરાબર છે. એ અને ડી ની બીસી ની એક જ બાજુ ને એડી ને પણ લંબાઈ છે, એટલે એડી ને બીડી ને મિત્રો સીડી પણ મિત્રો પક્ષમાં જ આપેલા છે, તો આ પણ છે. તો બાબા બા શરતના આધારે બંને ત્રિકોણો કેવા થાય છે? એકરૂપ થાય છે. તો બાબા બાની શરત તમારે યાદ રાખવાની છે કે એક ત્રિકોણની ત્રણ બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓ કેવી હોય? સમાન હોય, તો બંને ત્રિકોણો એકરૂપ છે એમ આપણે કહી શકીએ. તો મિત્રો આ છે બાબા બા શરત છે. ચલો મિત્રો બીજા બીજા ત્રિકોણની આપણે વાત કરીએ, બરાબર? એ આપણું ક્લિયર થઈ ગયું. તો બીજો પોઈન્ટ આપણે પકડીએ કે એ બી પી, એ બી અને પી આ ત્રિકોણની આપણે વાત કરીએ અને એ સી પી, એ સી અને પી, બરાબર છે, એ સી પી આ બે ત્રિકોણની વાત કરીએ તો પણ આપણને મિત્રો ખબર છે કે બંને બાજુ કેવી છે, બરાબર છે, કે સમાન છે. બે સમદ્વિબાજુ ત્રિકોણ છે એટલા માટે તો એ બી પી એકરૂપ ત્રિકોણ એ સી પી છે, તો બંને ત્રિકોણ આપણે લખી દેવાના છે, બરાબર છે. એ બી ની એસી આપણે લખી દેવાના છે, A B is equal to A C પક્ષમાં આપણને મિત્રો આપેલું છે. હવે તમે જોઈ શકો છો કે બે બાજુઓ મિત્રો એકરૂપ, આ બંને મિત્રો વાત કરીએ, વાત ખાસ સમજજો બાળકો, બહુ ઈઝી પોઈન્ટ છે, એમસીક્યુ માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો એ વસ્તુ તમારે ખાસ સમજવાની છે કે આ બંને જો આ બંને આપણે સમજીએ કે એબીસી છે, બરાબર છે, આ રીતની વાત થાય છે કે બંને ત્રિકોણનું આપણે ચર્ચા કરવાની છે, એ બી અને પી અને એ સી અને પી. હવે મિત્રો જોજો તમે, બરાબર છે, કે આ આ ત્રિકોણ છે, આ બંને બાજુ કેવી છે? સમાન છે, તો એ બી is equal to આપણે એસી લખ્યું છે. હવે તમે ખાસ જોજો કે આ આ બંને બાજુ સમાન હોય અને અનુરૂપ જે ખૂણા હોય છે, બરાબર છે, આ બંને પણ કેવા હોય? સમાન હોય છે. તો ખૂણો B is equal to C. ધ્યાન રાખજો કે સમાન બાજુની સામેના ખૂણાઓ કેવા હોય છે? સમાન હોય છે. સમાન બાજુની સામેના ખૂણાઓ પણ કેવા હોય છે? સમાન હોય છે. મિત્રો તમે જોઈ શકો છો કે એપી અને બીજી A P, A P is equal to A P, કેમ કે સામાન્ય બાજુ છે. અને બીજું પણ તમે કહી શકો છો મિત્રો, ખૂણો પી અને પી, ખૂણો પી is equal to ખૂણો પી, બંને માટે કોમન ખૂણો છે, આ પણ લખી શકાય. તો મિત્રો બાખુબા શું આવશે? બાખુબા શરત હાલમાં આવશે. કઈ શરત છે? બાખુબા શરત. બાજુ, ખૂણો અને બાજુ, બે ખૂણા હોય તો ખુબાખુ શરત આવશે, પણ બંને એકરૂપ કહેવાશે, એ ફાઇનલ છે, બરાબર છે. અને તમે કયો રૂલ્સ મારો છો એ તમારે ખાસ ફોલો કરવાનો હોય છે. ચલો મિત્રો બે ક્લિયર. ત્યારબાદ આપણે એપી એ ખૂણો એ અને ડી ને દ્વિભાગે છે. એપી એ ખૂણો એ અને ડી ને દ્વિભાગે છે, બરાબર છે. અને બીજું છે એપી એ બીસી નો લંબ દ્વિભાજક છે. એપી એ મિત્રો બીસી નો શું છે? લંબ દ્વિભાજક છે, ખૂણો નેવું અંશનો બનાવે છે. એ આપણે જસ્ટ જોઈ લઈએ. એપી એ ખૂણો એનો એનો એને ડી માં દુભાગે છે. તો આપણે સાબિત કર્યું કે એબીડી અને એસીડી બંને કેવા છે? બંને કેવા બતાવ્યા? આપણે એકરૂપ બતાવ્યા છે, બરાબર છે. તો એબીડી અને સીએડી, એ બી બીએડી અને સી સીએડી કેવા છે? સરખા છે. ખૂણો બીએપી અને ખૂણો સીએપી એ પણ કેવા છે? સરખા છે. તો એપી એ ખૂણો એનો દ્વિભાજક છે, એપી એ ખૂણા એનો દ્વિભાજક છે અને ખૂણો બી બીડીપી અને ખૂણો સીડીપી માં B D is equal to C D, બરાબર છે. આ પક્ષ છે મિત્રો. B P is equal to C P. હવે ખૂણો એ એબીપી એકરૂપ ખૂણો એસીપી અને B P is equal to C P થાય છે, બરાબર છે. D P is equal to D P આ સામાન્ય બાજુ છે. કેવી બાજુ છે? સામાન્ય બાજુ છે. બાબાબા શરત મુજબ બી બીડીપી એકરૂપ સીડીપી, બીડીપી ઇક્વલ ટુ સીડીપી. તો ડીપી એ ખૂણા એનો દ્વિભાજક છે. ડીપી એ ખૂણા એનો શું છે? દ્વિભાજક છે. તો એપી એ ખૂણો એ તથા ડી નો શું છે? દ્વિભાજક છે. આવું આપણે કહી શકીએ. આ મિત્રો જોજો, ચોથા નંબરનો પ્રશ્ન છે આપણો કે ડી એપી એ બીસી નો લંબ દ્વિભાજક છે જે ખૂણો નેવું નો બનાવે છે. તો આપણે સમીકરણ ત્રણમાં સાબિત કર્યું કે ત્રિકોણ બીડીપી અને ત્રિકોણ સીડીપી છે. તો બીપી is equal શું થશે? સીપી થશે. અને ખૂણો B P D is equal to C P D કેટલા અંશનો છે? નેવું અંશ છે. મિત્રો આપણે આકૃતિમાં જોયું. અને બીપીડી અને સીપીડી રેખિક જોડના પણ ખૂણા છે, બરાબર. બંનેનો સરવાળો કેટલો થાય? એકસો એસી અંશ થાય છે. તો ડીપી એ બીસી નો શું છે? લંબ છે. ખૂણો કેટલા અંશ? નેવું નો બનાવે છે. શું છે? લંબ છે. તો ડીપી લંબ શું થશે? બીસી થશે. ડીપી અથવા એપી એ ખૂણા ડી નો શું છે? દ્વિભાજક છે. શું છે? દ્વિભાજક છે. આમ એપી એ બીસી નો શું છે? લંબ દ્વિભાજક છે. શું છે? લંબ દ્વિભાજક છે. મિત્રો પ્રશ્ન નંબર બે તરફ આપણે આગળ વધીશું કે જેમાં A B is equal to A C હોય તો એ બી સી નો વેધ એડી છે તથા સાબિત કરો કે એડી એ બીસી ને દુભાગે છે અને એડી એ ખૂણા એનો દુભાગે છે. તમે જોઈ શકો છો બે ત્રિકોણો છે. એડી એ ખૂણા એનો દ્વિભાજક દુભાગે છે. એબીડી એકરૂપ A C D, B A D equal to C A D. ખૂણાઓ કેવા છે? સરખા છે. ખૂણાઓ કેવા છે? સરખા છે. આમ એડી એ ખૂણા એનો શું છે? દુભાગે છે. એડી એ બીસી ને દુભાગે છે. એડી એ કોને દુભાગે છે? બીસી ને દુભાગે છે. આ મિત્રો બીજા નંબર સાબિત કર્યું છે. આ પહેલા નંબર સાબિત કરીશું. તો એબીડી અને એસીડી મિત્રો ખાસ ધ્યાન રાખજો. એડી એ બીસી ને દુભાગે છે. એડી કોને કહેવાય? એડી છે, બીસી છે, આને દુભાગે છે. દુભાગે ક્યારે હોય? કે ડી એ બીસી નું મધ્યબિંદુ થાય ત્યારે. ક્યારે થાય? ડી એ બીસી નું શું થવું જોઈએ? મધ્યબિંદુ થવું જોઈએ. મધ્યબિંદુ ક્યારે થાય? કે કોઈક શરત આપણે લાગુ કરીએ ત્યારે. બંને ત્રિકોણ એકરૂપ બતાવીએ પહેલા આપણે કે એડી એ બીસી ને દુભાગે છે. આવો પ્રશ્ન આપણને પૂછ્યો છે આકૃતિ આધારે. તો આપણે જોવાનું છે એ બી ડી અને એ સી ડી માં બે ત્રિકોણ આપણે પસંદ કર્યા છે. હવે તમે જોઈ શકો છો કે આ બંને જે આ ત્રિકોણો છે એમાં બંને બાજુ સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે A B is equal to A C થાય. આવો આપણને શામાં આપ્યું છે? પક્ષમાં આપેલું છે. હવે તમે જોઈ શકો છો કે આ બંને બાજુ સરખી હોય તો આ બંને ખૂણા કેવા હોય? બંને ખૂણા કેવા હોય? સરખા હોય. તો સમાન બાજુની સામેના ખૂણાઓ કેવા હોય? સમાન હોય. એટલે ખૂણો બી. ત્યારબાદ હવે જોઈ શકાય કે આ બંને બાજુ કેવી છે? સામાન્ય છે. તો A D is equal to A D, આ મિત્રો સામાન્ય બાજુ છે. હવે તમે જોઈ શકો છો કે બાજુનું કામ ક્લિયર, ખૂણાનું કામ ક્લિયર, બાજુનું કામ ક્લિયર. બાખુબા શરતના આધારે, કઈ શરતના આધારે? બાખુબા શરતના આધારે બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ છે. કઈ શરતના આધારે? બાખુબા શરત મુજબ. શરત મુજબ, બાખુબા શરત મુજબ. હવે જોઈ શકો છો કે B D is equal to C D. B D અને સીડી સરખા છે. બીડી અને સીડી સરખા છે. તો ડીએ ડીએ બીસી નું મધ્યબિંદુ છે. ડીએ બીસી નો મધ્યબિંદુ છે. હા, તો એડી એડી એ બીસી ને દુભાગે છે. એડી એ કોણ દુભાગે છે? બીસી ને દુભાગે છે. બરાબર છે. આવો આપણે કહી શકાય. બહુ સિમ્પલ છે પ્રશ્ન, ખૂબ વ્યવસ્થિત છે, પરીક્ષામાં પૂછાય એવો છે, એટલે અચૂક તૈયાર કરી લેવું. ત્રિકોણ એબીસી ની બે બાજુઓ એબી અને બીસી તથા મધ્યગા એફ એમ અને પી ક્યુ આર ની અનુરૂપ બાજુઓ પી ક્યુ અને ક્યુ આર તથા મધ્યગા પી એન ને સમાન છે, તો સાબિત કરો કે બહુ ઈઝી, એકરૂપ શબ્દ આવે એટલે પાંચ વસ્તુ તમારે બાળકો યાદ રાખવાની છે. કઈ પાંચ વસ્તુ એ હું તમને સમજાવું છું. બરાબર, જગ્યા મિત્રો રાખી છે એના માટે. પેલા તો બાખુબા શરત, બાખુબા શરત, પછી મિત્રો ખૂબાખુ શરત, ખુખુબા શરત, બા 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 શરત, કાકબા શરત. આમાંથી મિત્રો કોઈ પણ એક શરતનું પાલન થાય, કોઈ પણ એક શરતનું પાલન થાય તો બંને ત્રિકોણો એકરૂપ છે એમ આપણે કહી શકાય. તો મિત્રો એ જે આપણે ખાસ આ ચેપ્ટરમાં સમજવાનું હોય છે. તો મિત્રો જોઈ શકો છો કે એ બી એમ એકરૂપ P Q N, A B M અને બીજું ત્રિકોણ બતાવે છે, બે ત્રિકોણ છે, બરાબર, વાંધો નહીં. પી ક્યુ એન, આ આ અને આ. મિત્રો ખૂબ ધ્યાન રાખજો. કોણ એબીસી માં એ એમ એ મધ્યગા છે, એ એમ શું છે? મધ્યગા છે. મધ્યગા છે એવું રકમમાં ઉલ્લેખ કરેલ છે. એટલે બીએમ છે one by two B C, B C કરતા બીએમ કેવો છે? અડધો છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે પીક્યુઆર માં પીએમ એ શું છે? મધ્ય. સેમ ટુ સેમ પેટર્ન અપનાવી છે, તમે જોઈ શકો છો. તો ક્યુએન એ ક્યુઆર નો શું છે? અડધો છે. આ ક્યુએન આ છે માપ છે એ મિત્રો ક્યુઆર કરતા કેવું અડધું હોય. હવે જોઈ શકાય B C is equal to Q R છે, B C is equal to Q R થાય, બરાબર. આ બંને બાજુ કેવી છે? સરખી છે. One by two one by two cancel કરશો તો બીએમ is equal to શું થાય? ક્યુએન થાય. બીએમ અને ક્યુએન પણ કેવા છે? સરખા છે. એક બાજુ સરખી થઈ, બીજી બાજુ સરખી થઈ. હવે મિત્રો બે બાજુ સરખી આપણે મળી ગઈ છે, બરાબર. હવે આપણે ચર્ચા આગળ કરીએ કે એ બી એમ અને પી ક્યુ એન, બરાબર. હવે વારંવાર તે આકૃતિ દેખવા જવામાં બહુ તકલીફ પડે છે, આપણે એ નવી આકૃતિ તમારા માટે સમજવા માટે દૂર દઈએ, બરાબર છે. એ બી અને સી, પી ક્યુ અને આર, બરાબર. અહીંયા શું છે? એમ છે. અહીંયા શું છે? એન છે, બરાબર. હવે મિત્રો એમાં આ બંને બાજુ સરખી બતાવી છે, બરાબર છે, એવું કંઈક કીધું છે, તમે જોઈ શકો છો. ખાસ તમારે મિત્રો જોવી પડશે આકૃતિ, બરાબર. અને આપણે જોવા જશું તો સેટ થશે નહીં, બરાબર છે. એટલે તમારે વ્યવસ્થિત રીતે જોઈ લેવાની છે. હવે એ બી એમ અને P Q N, A B N, A B M અને પી ક્યુ એન. હવે એ બી અને એ બી અને પી ક્યુ આપણે હાલ ચર્ચા કરી, કેવી છે? સરખી છે. એમ અને પી એન કેવા છે? સરખા છે બાજુ. અને બી એમ અને ક્યુ એન કેવા છે? સરખા છે. બધી જ બાજુ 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 ને બાજુ, બધી જ બાજુ સરખી છે. એટલે બાબા બા શરતના આધારે બંને ત્રિકોણો કેવા થાય? એકરૂપ થાય. બંને ત્રિકોણો કેવા થશે? એકરૂપ થશે. સેમ પેટર્ન મિત્રો એકરૂપતાની બીજી. દેખો મિત્રો, ખૂણો બી અને ક્યુ સરખા છે. આ બાજુ સરખી હોય સ્વાભાવિક છે, તો સામેનો ખૂણો પણ કેવો હોય? સરખો હોય. એબીસી ને પીક્યુઆર માં A B is equal to P Q, B equal to Q, B C is equal to Q R. બાખુબા શરતના આધારે બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ છે. એટલે પહેલા જ આપણે વાત કરીએ કે શરતો મિત્રો ક્લિયર કરી દેજો. શરતો તૈયાર હશે તો બધું જ તમને આવડશે.
ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ચાર તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો કે ત્રિકોણ એબીસી માં બી અને સીએફ એ બે સમાન વેધ છે. એકરૂપતા માટેની કાકબા શરતનો ઉપયોગ કરી સાબિત કરો કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. કેવો છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. મિત્રો એ જોઈ શકો છો, બરાબર છે. આ વસ્તુ તમે જોઈ શકો છો. આ ત્રિકોણ અહીંયા આપ્યો છે એબીસી. મિત્રોને વેધ પણ આપણને આપી દીધા છે, બી અને સીએફ જોઈ શકો છો. હવે બી અને સીએફ એ વેધ છે. શું છે? એ વેધ છે. બી લંબ એસી છે અને સીએફ લંબ શું છે? એબી છે. આ B E C, B C is equal to નેવું અંશ અને C F B is equal to નેવું અંશ. આ બંને નેવું નેવું અંશના છે. હવે ત્રિકોણ બીસી અને સીએફબી માં બી અને સીએફ કેવા છે? સરખા છે. B C is equal to C B પણ કેવા છે? સરખા છે. ખૂણો બીએફસી અને ખૂણો સીએફબી કેટલા અંશનો છે? નેવું અંશનો છે. માટે એ પણ કેવા કહેવાય? સરખા કહેવાય. તો કાકબા શરતના આધારે કાટકોણ ત્રિકોણમાં કાટકોણ ત્રિકોણમાં એક બાજુ અને કર્ણ, બરાબર? કાટકોણ ત્રિકોણ નેવું અંશનો ખૂણો થઈ ગયો. એક બાજુ અને એક કર્ણ, બીજી બાજુને બીજી બાજુની વાત કરીએ તો એમાં પણ એક બાજુ ને કર્ણ હોય, પાયો કે વેધ હોય, એક બાજુ ને એક કર્ણ સમાન હોય તો બંને ત્રિકોણ આપણે એકરૂપ આપણે કહી શકાય, બરાબર છે? એવી કાકબા શરતના આધારે બંને ત્રિકોણો કેવા બતાવ્યા છે? એકરૂપ બતાવ્યા છે. હવે બીસીઈ અને સીબીઈ અથવા B C A is equal to C B A બંને કેવા છે? સરખા છે. B C A is equal to C B A અને બંને બાજુ કેવી થાય? સમાન થાય. તો ત્રિકોણ એબીસી કેવી બાજુ છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે. દાખલો બહુ સરસ છે, બધા મિત્રો વ્યવસ્થિત રીતે કરી દેવાનો છે, બરાબર? સ્ક્રીનશોટ લઈ શકો છો. લો, ક્લિયર કરી દેવા, લઈ લો સ્ક્રીનશોટ. મિત્રો લાસ્ટ દાખલો છે, થોડું ધ્યાન રાખજો, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? આખા સ્વાધ્યાયનો લાસ્ટ દાખલો સો એ સો ટકા સો એ સો ટકા પૂછાય એવો પ્રશ્ન મિત્રો, ખાસ પકડ રાખવાની છે. જેમાં એબી અને એસી કેવા છે? સમાન છે. એબી અને એસી કેવા છે? સમાન છે. તો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે. એબી ને એસી સમાન છે, એવા સમદ્વિબાજુ ત્રિકોણ કોણ છે? એબીસી છે. એપી લંબ બીસી છે અને ખૂણો બી ને સી આપણે સરખો બતાવવાનો છે. હવે આપણને ખબર છે કે સાબિત કરીશું આપણે, પણ આપણને ખબર છે કે બંને બાજુ ત્રિકોણની બે બાજુ આ સમાન હોય, સમદ્વિબાજુ ત્રિકોણ સામેના ખૂણાઓ હોય છે એ મિત્રો કેવા હોય છે? સમાન હોય છે, હોય છે અને હોય છે, નિયમ છે. જોઈ લઈએ કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ હોવાથી A B is equal to A C છે. એબી ને એસી કેવા સમાન? સમદ્વિબાજુ ત્રિકોણ હોય એટલે એબી ને એસી સમાન. હવે એપી છે એ કોના પર આવેલો છે? લંબ છે એટલે બીસી ઉપર આવેલો છે. હવે તમે જોઈ શકો છો એપીબી આ ખૂણો કેટલા અંશનો છે? તો કે નેવું અંશનો છે. એ પી અને સી આ ખૂણો પણ કેટલા અંશનો છે? નેવું છે. આ બંને મિત્રો રેખિક જોડના ખૂણા કેવા છે? હવે એ બી પી અને એ સી પી માં A B P, A P B, A P B અને એ પી સી આ બંને કેવા છે? સરખા છે. કેવા છે? સરખા છે. હવે A B is equal to A C, A B અને એસી કેવા છે? સરખા છે એવું આપણને પક્ષમાં આપેલું છે. ત્યારબાદ જોઈ શકો છો એપી એપી સામાન્ય બાજુ છે. કેવી બાજુ છે? સામાન્ય બાજુ તો સરખી હોય જ, બરાબર છે. હવે કાટકોણ ત્રિકોણ છે. આ ત્રિકોણ કયો છે? કાટકોણ ત્રિકોણ. હવે કાટકોણ ત્રિકોણ હોય તો એક બાજુ અને એક મિત્રો બે બાજુ સરખી હોય અને કાટકોણો બે એક બાજુ સરખી એબી ને એસી સામાન્ય બે બાજુ સરખી થઈ ગઈ, ત્રીજી બાજુ સરખી થવાની જ હોય કે ના હોય, પણ એક ખૂણો સરખો હોય, બરાબર. તો કાકબા શરતના આધારે બંને ત્રિકોણ એકરૂપ હોય મિત્રો એટલે બધા ખૂણા સરખા હોય. આટલું મિત્રો ખાસ તમારે યાદ રાખવાનું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે સમજીએ કે ખૂણો ખૂણો A B P is equal to is equal to હોય તો સરખી બાજુ હોય છે, પણ એકરૂપ હોય આ રીતે એ સી પી. મિત્રો ધ્યાન રાખજો, ખૂણો એ is equal to તો ખૂણો એ છે જ, એ તો દિવસ જેવો આપણને દેખાય છે. હવે ખૂણો બી is equal to ખૂણો શું થઈ જાય? સી થઈ જાય. અને P is equal to P છે જ. આ તો નેવું અંશ તમે દેખ્યો, આ નેવું અંશનો હતો એટલે કાકબા શરત લાગી, બાકી તો કાકબા શરત લાગત નહીં, બરાબર છે. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ આપણે ના કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા બીજી નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.